દૂધના પોલીસ સ્ટેશનમાં પાંચ ઓગસ્ટના રાત્રે બાવીસ અને પિસ્તાલીસ વાગે એક ગુનો દાખલ થયેલ છે આ ગુનાના જે ફરિયાદી છે એ પંચાનંદ મહાદેવ પ્રધાન જે ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે અને હાલ સુરત ઓસાડાવાસ ખાતે રહે છે એમણે આ ગુનાના જે આરોપી છે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે બનાવ જે છે એ જાન્યુઆરી તેરથી જાન્યુઆરી બે હજાર પંદરની વચ્ચે બનેલો છે જેથી આઈપીસી ચારસો વીસ અને એકસો વીસ બી હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાહીઠ હજાર રૂપિયા મેળવેલા હતા ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા કોઈપણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી કોઈ ફોર્મ ભરાવેલા નહોતા જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવસે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી એટલે બાદમાં બે હજાર એકવીસમાં આ બાબતની અરજી આપવામાં આવી અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતાં ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બેસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ છ ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે ઉધનાની હદમાં તે આ આરોપીએ ઓફિસ ખોલી હતી જે તે સમયે અને ત્યાં આગળ એ મેં જણાવ્યું એ પ્રમાણે કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સાઠ હજાર રૂપિયા ભરવાથી આપણે મકાન મળી જશે એવી લાલચ આપી હતી ફરિયાદીને અને ત્યારબાદ ફરિયાદી મારફતે જ તે કે તમારા કોઈ રિલેટિવને જો ઘરની જરૂર હોય તો તમે એમને પણ અમારી પાસે લાવશો તો અમે એમને પણ ઘર અપાવીશું એ રીતે આખી જાળ બિછાવી અને કાવતરું રચી ગુનાહિત અને આ કૃત્યને અંજામ આપેલો છે આમાં કુલ ઇઠ્યોતેર લોકો છે સેવન્ટી એઈટ લોકો પાસેથી આ બાર લાખને સાઠ હજાર રૂપિયા એકત્રિત કરવામાં આવેલા છે હાલ અત્યારે મુખ્ય આરોપીની પૂછપરછ ચાલુ છે અત્યાર સુધીમાં અન્ય કોઈ એની સાથે જોડાયેલા હોય કે સંડોવાયેલા હોય એવું ધ્યાન પર આવેલું નથી પણ તેમ છતાં એની પૂછપરછ અને અન્ય પુરાવાના આધારે જો કોઈ આમાં સંડોવાયેલું હશે તો એની સામે પણ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે